સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના સનખડા ગામના દેવીપૂજક ગામે છું. રામાપીર મંદિરની પાછળ જે લોકોના ઝૂંપડા અને કાચા મકાન આવેલા છે, તેમાં 25 ઓક્ટોબરથી 1 નવેમ્બર સુધી આ વરસાદ થયેલ છે. આ વરસાદનું પાણી ભરેલ છે. વરસાદના પાણી દરમિયાન બાળકો, છોકરાઓ, વડીલો, યુવાનો અને બુઝુર્ગ લોકો તો પોતાના રૂમની અંદર અન્ય વ્યવસ્થા કરી અને બીમાર હોવાને કારણે આજુબાજુના વિસ્તાર લોકોએ વ્યવસ્થા કરી. હવે આ લોકોને સ્થાનિક વહીવટીતંત્રના લોકો કોઈ અહીંયા ચક્કર મારવા આવ્યા નથી, કોઈ પદાધિકારી આવ્યા નથી, કોઈ નથી આવ્યું. ફક્ત ને ફક્ત આ લોકો પોતે ઈશ્વર માથે ભરોસા રાખીને બેઠા છે. હું વહીવટતંત્રને બે હાથ જોડીને આ દેવી પૂજક વતી આ રજૂઆત કરું છું કે સ્થાનિક ગ્રામ પંચાયતના વહીવટતંત્રના લોકોને આ જે આપત્તિ વ્યવસ્થાપન, ડિઝાસ્ટર મેનેજમેન્ટનો જે મશીનની કામગીરી હોય ગ્રાન્ટમાંથી, તે 4થી 5 ફિલ્ટર મશીન ને પાઇપની વ્યવસ્થા કરીને અન્ય જગ્યાએ પાણીનો નિકાલ કરી ને આ લોકોને તાત્કાલિક કોઈ રાહત પેકેજ કે કોઈ રાશન કે કાંઈ ફ્રૂટ પેકેટ કે, કારણ કે એના ઘરની અંદર નાની મોટી કોઈ વ્યવસ્થા હાલ નથી અને છેલ્લા 10 દિવસથી આ લોકો મજૂરી કામ પણ જઈ શક્યા નથી. તો ખાસ આ લોકો વતી હું એક રજૂઆત કરું છું અને આ લોકોની વેદના તમે સાંભળો છો. બોલો, શું પરિસ્થિતિ છે ભાઈ?
પરિસ્થિતિ બાપા, આમાંથી અહીંથી આમેનું ગામમાં જવાતું તમારાથી.
અને બેનો કોઈ બીમાર હોય તો એને દવાખાને જવું હોય તો આ લોકો ચાલે કે, પણ જે 70થી 80 વર્ષના બાપા છે એ બહાર જઈ શકે તેમ નથી. તેને તાત્કાલિક અહીંયા ડૉક્ટરની વ્યવસ્થા કરીને અમે વ્યવસ્થા કરીએ છીએ. તો વહીવટતંત્ર અને આ લોકો વતી બે હાથ જોડીને વિનંતી કે આની મુલાકાત લ્યો અને આના માટે ઘટતું કરવા અમારી એ જ વિનંતી સદભાવના ભાઈચારા સાથે. સનખડા ગામ.